અમરેલી તાલુકા પોલીસે વર્ષ બે હજાર ત્રેવીસમાં થયેલી યુવતીની હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. આ કેસમાં મૃતકના પતિ ભાવેશ કટારાની ધરપકડ કરવામાં આવી, જેણે સામાન્ય માથાકૂટમાં પતિનું ગળું દબાવીને હત્યા કરીને લાશ દાટી દીધી હતી, તેની કબૂલાત પણ કરી. પોલીસે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને પંચનામું કર્યું હતું. સમગ્ર માહિતી અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં અમરેલી તાલુકાના નાના ભંડાળિયા ગામ નજીક આવેલા ડેમના પાળા પાસે એક યુવતીની શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે અકસ્માત મૃત્યુનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન મૃતકની માતાને જમાઈ ભાવેશ કટારાએ કહ્યું હતું કે તેણે જ તેમની દીકરીની હત્યા કરી. આ કબૂલાત બાદ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમ દ્વારા આરોપી ભાવેશ કટારાની વડિયામાં બાદલપર ગામથી ઝડપી પાડવામાં આવ્યો. પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા અને રિમાન્ડ પણ મંજૂર થયા, જે બાદ અમરેલી તાલુકા પોલીસની ટીમ આરોપી ભાવેશ કટારાને ઘટનાસ્થળે લઈ ગઈ હતી. નાના ભંડાળા ગામ નજીક ગોવિંદભાઈ વોરાની વાડીમાં પોલીસે એક મહિલાના પૂતળાનો ઉપયોગ કરી હત્યા કેવી રીતે કરવામાં આવી હતી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તેમજ આ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે કોડીમાં માથાકૂટ દરમિયાન તેની પત્નીનું ગળું દબાવી દીધું હતું અને પત્ની તેના ઉપર પડી ગયા બાદ તેણે પતિને ખભે નાખીને ખેતરમાં બાવળાની કાટ નીચે દાટી દીધી હતી. પોલીસે સમગ્ર ઘટનાનું વિડીયો સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું. બ્યુરો રિપોર્ટ, ખબર લાઈવ ગુજરાત.